સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે અને રાજકીય ગતિવિધિઓ પણ તેજ બની છે અને આ વખતે ચૂંટણી એટલે રસપ્રદ બની છે, કારણ કે આમ આદમી પાર્ટી જે રીતે એક્ટિવ જોવા મળી રહી છે, ખાસ કરીને વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ તેના બાદ વિસાવદરમાં જીત બાદ આમ આદમી પાર્ટીનો વિશ્વાસ છે તે મજબૂત બન્યો છે અને હવે ભાજપના ગઢ સૌરાષ્ટ્રમાં જ આમ આદમી પાર્ટી છે તે લડાયક રીતે, આક્રમક રીતે પૂરા તેવર સાથે ચૂંટણી લડવા મેદાને ઉતરી છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો યાત્રા શરૂ કરી અને સંગઠનને મજબૂત કરવા મેદાને ઉતરી, જેમાં ખાસ ફોકસ રખાયું સૌરાષ્ટ્ર પર. આમ આદમી પાર્ટીનો દાવો છે કે ગુજરાતમાં લોકો સરકારથી નારાજ છે, પણ કોંગ્રેસ નિષ્ક્રિય રહીને સરકાર સાથે ખભે ખભો મિલાવીને ચાલે છે, માટે હવે અમને સ્વીકારીને આપને જરૂર અપનાવશે અને આવતી ચૂંટણીમાં તેનું સારું પરિણામ પણ જોવા મળશે અને તેના માટે રણનીતિ પર અમલ મૂકવાનું પણ પાર્ટીએ શરૂ કરી દીધું છે. ગોપાલ ઇટાલિયા પોતે લેવા પાટીદાર સમાજથી આવતા હોવાથી તેમણે લેવા પટેલ સમાજ પર મજબૂત રીતે બેઠકો અને સભાઓ શરૂ કરી દીધી છે, જેના બાદ ભાજપે પણ મંત્રીમંડળમાં ફેરફાર કર્યો ત્યારે લેવા પાટીદાર સમાજને વધુ પ્રાધાન્ય આપ્યું. ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રમાં જે રીતે લડાયક મૂડમાં આવી સરકાર વિરુદ્ધ ભાષણો કરી સભાઓ ગજવી રહ્યા છે, તેમાં સભાની અંદર એક બાદ એક સભામાં ઉત્તરોત્તર જનસંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં પેડક રોડ પર સભામાં 3000થી 3500 જેટલા લોકો ઉપસ્થિત હતા અને એક મહિના પછી મવડી વિસ્તારમાં જ્યારે સભા થઈ તેમાં 6000થી 7000 લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બંને સભા આમ આદમી પાર્ટીએ પાટીદારની વધુ વસ્તી ધરાવતા વિસ્તારમાં કરી હતી. આ સાથે જ આમ આદમી પાર્ટીમાં એક આત્મવિશ્વાસ પણ ઊભો થયો છે કે પાર્ટી લડી પણ શકે છે અને જીતી પણ શકે છે. આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી અજીત લોખીલે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં છેલ્લી જેટલી સભાઓ થઈ તેમાં લોકજુવાળ દેખાયો છે. બોટાદની ઘટના બની તેમાં પણ તે સ્પષ્ટ જોવા મળ્યું. સૌરાષ્ટ્રને રાજનીતિની લેબોરેટરી કહેવામાં આવે છે અને ભાજપ તો તેનો ગઢ રહ્યું છે અને ભાજપનો ગઢ રહ્યું છે સૌરાષ્ટ્ર, અને આ જ સૌરાષ્ટ્રથી આમ આદમી પાર્ટી છે તે ઊભી થઈ છે. આમ આદમી પાર્ટીના નેતાએ જણાવ્યું કે આગામી તમામ ચૂંટણીમાં લોકોનો પ્રશ્ન, લોકોની પીડા કેમ ઓછી કરી શકાય એ અમારી સામાન્ય રણનીતિ રહેશે. લોકોના પ્રશ્નો, લોકોની પીડા લોકો વચ્ચે અમે લઈને જઈએ છીએ અને લોકોને એકત્ર કરી, સંગઠિત કરી અને અમે એક વિશ્વાસ આપીએ છીએ કે તાનાશાહ સરકારને ગુજરાતમાં પણ હરાવી શકાય. લોકો આ સ્વીકારવા હવે તૈયાર થતા જોવા મળી રહ્યા છે. લોકો આમ આદમી પાર્ટી જેવી સારી પાર્ટીને કમાન સોંપવા માટે તૈયાર હોવાની વાત આમ આદમી પાર્ટીના નેતાએ કરી છે.
મહત્વનું છે કે રાજકોટ મહાનગરપાલિકાની ગત ચૂંટણીમાં 18% મત છે તે આમ આદમી પાર્ટીને મળ્યા હતા અને તે સમયે તો આમ આદમી પાર્ટીની એક શરૂઆત હતી, છતાં તેમને 18% મત મળ્યા હતા. આ સાથે જ વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને કુલ 41 લાખ મત મળ્યા હતા અને હવે આજના સમયની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના 5-5 ધારાસભ્યો છે. સુરતમાં આમ આદમી પાર્ટી વિપક્ષમાં બેઠી છે અને હવે દરેક સભાઓમાં ઉત્તરોત્તર જનસંખ્યા પણ વધી રહી છે, એટલે આમ આદમી પાર્ટીને વિશ્વાસ છે કે ચોક્કસ આવતી ચૂંટણીમાં પાર્ટી છે તે સારું પરિણામ પ્રાપ્ત કરશે. આ સાથે જ આમ આદમી પાર્ટીના નેતાએ વાત કરી કે રાજકોટની એક એક સોસાયટી અને એક એક બૂથમાં આમ આદમી પાર્ટી છે તે પોતાનું સંગઠન બનાવી રહી છે, જેનો લાભ આવતી ચૂંટણીમાં ચોક્કસ મળશે. રાજકોટમાં પેડક રોડ પર ગોપાલ ઇટાલિયાની સભા હતી, તેમાં જે જનસંખ્યા ઉપસ્થિત હતી તેના કરતાં બમણી સંખ્યા મવડી ખાતે બાપા સીતારામ ચોકમાં થયેલી સભામાં જોવા મળી, જે આમ આદમી પાર્ટી પ્રત્યે એક લોકોનો વિશ્વાસ વધ્યો હોવાની નિશાની તરીકે જોવાઈ રહી છે. વાત કરીએ રાજકોટની જ તો ગોપાલ ઇટાલિયાએ પણ ધારાસભ્ય બન્યા પછી રાજકોટ શહેર, જિલ્લા અને સૌરાષ્ટ્રમાં પોતાના પ્રવાસ વધારી દીધા છે. ગણપતિ મહોત્સવમાં એક પંડાલમાં હાજરી આપી, ત્યારબાદ નવરાત્રી દરમિયાન એક એક સમાજના ગરબા આયોજનમાં પણ હાજરી આપી. દિવાળી તહેવાર પૂર્ણ થતાં જ નવા વર્ષની શરૂઆતની સાથે જ ગામડાઓમાં સ્નેહમિલન પણ તેમણે શરૂ કરી દીધા છે અને નાના નાના કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાનું શરૂ કરી દીધું છે, જેના થકી પાર્ટીનું સંગઠન છે તે મજબૂત બનાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે આગામી 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવનાર છે, ત્યારે આ દિવસે પણ પોતાની સભા તેઓ સૌરાષ્ટ્રના વિસ્તારમાં જ યોજે તેની પૂરી શક્યતા તેવી અત્યારના સેવાઈ રહી છે. આપને જણાવી દઈએ કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને કુલ 5 બેઠક મળી હતી, જેમાંથી 4 બેઠક સૌરાષ્ટ્રથી હતી. આ સાથે જ સૌરાષ્ટ્રમાં 6 બેઠક પર આમ આદમી પાર્ટી છે તેણે કોંગ્રેસની બાજી બગાડી હતી, જેમાં ભાજપની લીડ કરતા આમ આદમી પાર્ટીના ઉમેદવારે વધુ મત મેળવ્યા હતા. આ બેઠકો હતી જસદણ, રાજકોટ પૂર્વ, ધોરાજી, દ્વારકા, માંગરોળ અને કેશોદ. હવે 2027ની વિધાનસભાની ચૂંટણીને તો વાર છે, પરંતુ તે પહેલાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, જે તેના માટે એક લિટમસ ટેસ્ટ જેવી બનશે. આપના શું વિચારો છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.